ડૂબી ગયા. પ્રાંતિજ તાલુકાના કરોલ ગામમાં આવી ગયો છું અને બે જણા ડૂબી ગયા એવી વાત મળી છે અને હું એ જોવા આવી ગયો છું નદી અને તમને નજારો બતાવી દઉં. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ નદી જોવા, હાથમતી નદી, જે કરોલ ડેમ કરોલ ગામમાં આવેલી, એ નદી જોવા માટે જવાનું છે. આજે તમને હું નજારો બતાવું, તમે જુઓ અને મોજ માણો. ચલો બતાવું. ડૂબી ગયા. પ્રાંતિજ તાલુકાના કરોલ ગામમાં આવી ગયો છું અને બે જણા ડૂબી ગયા એવી વાત મળી છે અને હું એ જોવા આવી ગયો છું નદી અને તમને નજારો બતાવી દઉં. તો આ જોઈ લો, ધોધમાર વરસાદના કારણે ફૂલ પાણી ભરાઈ ગયું છે અને અમને વાત મળી, એવા સમાચાર મળ્યા કે અહીંયા બે જણા અહીંયા ડૂબી ગયા. વાસ્તવમાં વાત ખોટી હતી. અહીંયા ખાલી પાણીનો ભરાવ થયેલો હ વરસાદના કારણે અને આ નદીમાં આગળ ડેમ બનાવેલો હ, એના લીધે પાણી આગળ જઈ હકે ના. આ ડેમ હ અને મેં આવી ગયા હતા અહીંયા જોવા માટે અને આ સમાચાર ખોટા હતા યાર, સમજાયા અમને કોકને, પણ વાસ્તવમાં અહીંયા આવ્યા, લોકેશન સારું હતું, બહુ મજા આવી જોવાની. અમે બે જણા આવ્યા હતા, બે મિત્રો. તો અહીંયા નાયા, અંદર પડીને નહીં બઈને ફ્રેશ થઈને પાલીને પછી એમ થયું કે એક વ્લોગ બનાવી દઈએ. એક વ્લોગ બનાવ્યો. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા નવા નવા વ્લોગ આવતા રહી. આમ તો વ્લોગનું ચાલુ કરી દીધું ભલાજી ખાટી યાર, વ્લોગ જ મૂકવાના. ચલો, જય માતાજી.
તો મિત્રો, આપણે હવે જઈએ છીએ નદી જોવા, હાથમતી નદી, જે કરોલ ડેમ, કરોલ ગામમાં આવેલી, એ નદી જોવા માટે જવાનું છે. આજે તમને હું નજારો બતાવું, તમે જુઓ અને મોજ માણો. ચલો બતાવું.